આજરોજ વડોદરા મહાનગરપાલિકામાં કોંગ્રેસ કાર્યકર અને વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તથા કોંગ્રેસ પ્રમુખ પૃથ્વી કે જોશી સહિત તમામ કોંગ્રેસ કાર્યકરો વડોદરામાં ફાયર બ્રિગેડના સાધનો ખરીદવા મામલે થયેલા ભ્રષ્ટાચારને લઈને વડોદરા મહાનગરપાલિકામાં સીસોટી વગાડીને વિરોધ પ્રદર્શન કર્યો હતો

કોઈ પણ એવી જગ્યા નથી કોઈ પણ એવું ડિપાર્ટમેન્ટ નથી કોર્પોરેશનનું કે જ્યાં ભ્રષ્ટાચાર ના થતો હોય અને હવે તો તમામ ભ્રષ્ટાચારની સીમા વટાવી ચૂક્યા છે આ લોકો તમે વિચાર કરો કે જે ફાયર બ્રિગેડના સંસાધનો જે વડોદરાની પ્રજાના પ્રજાના સેવા માટે આ લોકો વસાવતા હોય છે એમાં ભ્રષ્ટાચાર સિસોટી જે અઢાર રૂપિયાની સિસોટી છે અઢાર એના તેત્રીસો રૂપિયા અને તમે લાવતા હશો કે સોનાની સીસોટી છે કે હીરા જડી સિસોટી લાવ્યા છો એટલે ભ્રષ્ટાચારની ચરામ સીમા વટાવી છે તમે આ આના માટે જવાબદાર જે અધિકારીઓ છે એમને ખાલી સસ્પેન્ડ નહીં જેલના સળિયા પાછળ ગુનો જેલના સળિયા પાછળ કમિટીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના ભાજપના નેતાઓના એ બધાની સામે પણ કેસ કરો અને આ છેલ્લા વડોદરા શહેરમાં જેટલા મેયરો રહી ચૂક્યા છે આ બધાની ખરેખર એસીબી ને છું આપના માધ્યમથી કે પ્રોપર્ટીની તપાસ કરો કે આ લોકો પાસે રાતોરાત અરા ચિરાગ આવી જાય છે કે સ્કૂટરના ઠેકાણા નથી હોતા અને પછી પાંચ વર્ષમાં એવું તો શું થઈ જાય છે મેયર હોય ડેપ્યુટી મેયર હોય ચેરમેન હોય કોંગ્રેસ પાર્ટીએ એ આવેદનપત્ર આપ્યું છે કે આખી સ્ટેન્ડિંગ કમિટીને બરખાસ્ત કરો ડિઝોલ્વ કરો કેમ કારણ કે આ લોકો મિટિંગ ગિટિંગ અને ચીટિંગ કરે છે આ લોકોએ સીસોટીમાં કૌભાંડ કર્યું છે વડોદરાની પ્રજા આવના દિવસમાં ભાજપના નેતાઓની સીસોટી વગાડી દેશે એમાં કોઈ શંકાના સ્થાન નથી અમે ન વડોદરા શહેરના નગરવતીની અમારી ફરિયાદ છે એક તો એ ભરતી ખોટી થયેલી છે ભરતીની અંદર લાગવગ અને પૈસા બંનેનું લેનદેન થયું છે કારણ કે લાયકાત વગરના માણસને તમે ભરતી કરો તો એ ડિપાર્ટમેન્ટ કઈ રીતે સંભાળશે અને બંને ડિપાર્ટમેન્ટ લોકોને સ્પર્શે એવા ડિપાર્ટમેન્ટ છે એક આરોગ્ય જેની અંદર વડોદરા શહેરના નગરજનોની નગરજનો સ્વાસ્થ્યનો ખ્યાલ રાખવાનો છે બીજી બાજુ લોકોને આગ લાગે તો તાત્કાલિક ફાયર પહોંચવું જોઈએ એ જગ્યા ઉપર એક બાજુ ફાયર ઓફિસર ભણે છે અને બીજી બાજુ નોકરી કરે છે આ કઈ રીતે શક્ય બની શકે એવા માણસને મોટા નેતાઓની લાગવથી અહીંયા મૂકી દીધું તો વડોદરા શહેર એમના ગીરવે મૂકેલું છે ભાઈ તમે નેતા છો તો ગીરવે થોડી મૂકી દીધું છે એવી જ રીતે અહીંયા હાઈકોર્ટમાં કેસ ચાલતું હતું દેવેશનું અને અહીંયા અહીંયા એમને ભરતી કરી લીધી તો કયા આધારે કરી દીધી એટલે ભ્રષ્ટાચાર કરવા માટે રૂપિયા કમાવા માટે આવા અધિકારીઓની ભરતી થયેલી છે અમારો સીધો આક્ષેપ છે કે વડોદરા શહેરની વડોદરા શહેર જે ટેક્સ રૂપી પૈસા તમને આપે છે એના વડોદરા મહાનગરપાલિકા ચાલતા લૂંટ કરવા માટે નથી મૂક્યા તમને અમને ટ્રસ્ટી તરીકે બો મોકલ્યા છે એ રોકવા માટે પણ અહીંયા તો ટ્રસ્ટી જ આપણી જોડે થઈ જાય છે એટલે સવાલ એટલો જ છે કે આવા અધિકારીઓને સસ્પેન્ડ ના કરાય આવા અધિકારીઓને પોલીસ કેસ કરાય અને અમને ડિસમિસ કરાય સમગ્ર સભામાં કામ લાવ અને ડિસ્મેસ કરો કે આ ખુલ્લું પડી જશે કેટલા એમની જોડે છે ને કેટલા એમની એમનાથી પણ સાથે છે એટલે અમારું માનવું કોંગ્રેસ પાર્ટીનું માનવું છે કે આવા તમામ અધિકારોને જેલ ભેગા કરો જેથી બીજા અહીંયા આવતા એને ખબર પડે કે જો ખરાબ કામ કરીશું જો લૂંટ કરીશું તો જેલ થશે એવા અનેક અધિકારીઓ જે સામેલ છે અનેક નેતાઓ જે સામેલ છે વધારે ખુલ્લા પાડવા જોઈએ અને એમને પોલીસ કેસ કરીને અંદર કરવા જેવું મારું માનવું છે